કચ્છના અંજાર શહેરના ભીમાસર સીમ વિસ્તારમાં થયેલી ઘરફોડ ચોરીના ગંભીર કેસમાં અંજાર પોલીસે ગણતરીના કલાકોમાં જ ભેદ ઉકેલી આરોપીઓને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો છે. અંજારના ભીમાસર સીમ વિસ્તારમાં આવેલી મેટેનર પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં તારીખ 11 જાન્યુઆરીના સાંજે 6 વાગ્યાથી 12 જાન્યુઆરીના સવારના 9 વાગ્યા દરમિયાન અજાણ્યા શખ્સોએ કંપનીની દિવાલ કૂદીને અંદર પ્રવેશ કર્યો હતો. આરોપીએ કંપનીના યાર્ડમાંથી અંદાજે 25 ટન જેટલો એલ્યુમિનિયમ સ્ક્રેપ, જેની કિંમત રૂપિયા 1,83,750 જેટલી થાય છે, તેની ચોરી કરી હતી. આ બાબતે અંજાર પોલીસ મથકે ગુનો નોંધાતા પોલીસે તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન પેટ્રોલિંગમાં રહેતા પોલીસ સ્ટાફને હ્યુમન સોર્સ મારફતે બાતમી મળી હતી કે ચોરી કરનાર હાર્દિક તેના સાગરીતો સાથે સફેદ કલરના વાહનમાં ચોરીનો મુદ્દામાલ લઈને વર્ષોમેડી ફાટક પાસેથી મેઘપર ગામ તરફ જઈ રહ્યો છે. બાતમીના આધારે પોલીસે વાહન અટકાવીને તપાસ કરતા આરોપીઓ પાસેથી ચોરીનો મુદ્દામાલ મળ્યો હતો. પૂછપરછ દરમિયાન આરોપીએ મેટેનર કંપનીના કર્મચારી ઇન્દ્રકુમાર ઉપાધ્યાય સાથે મળીને ચોરી કર્યાની કબૂલાત આપી હતી. પોલીસે ચોરીનો મુદ્દામાલ અને વાહન સહિત કુલ રૂપિયા 6,47,000નો મુદ્દામાલ રિકવર કર્યો છે. Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.